મેં સ્કૂલમાં જતી હતી તારે તું હતી ને? હા ને, મેં આવતી હતી ભણાવવા તારે. ગાઈસ, ઉપર જે કાકા લોકો કામ કરે છે ને તે કામ કરતા કરતા એમાંથી એક કાકા પડી ગયા છે. તો અત્યારે હું
ભાઈ પણ છે પણ મન કના પાલા હતું.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છે બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને હું પણ માતાજીની કૃપાથી મજામાં જ છું. અને આ બાજુ મારી આંખો નહીં ખુલતી, તો જો પપ્પાએ આજે ગાડી સાફ કરી દીધી છે ધોઈને એકદમ ક્લીન. તો મમ્મી પપ્પા જવાના છે અમારા સંબંધીમાં છોકરી જોવા જવાના, ત્યાં જવાના છે. તો જો નક્કી થઈ જાય તો પછી આ વર્ષે લગ્ન ફાઇનલ, તો નાચવા મળશે. અને વધારે તો તૈયાર થવાનો મને શોખ છે એટલે તૈયાર થવા મળશે. ઘરનું લગ્ન હોય ને તો વધારે તૈયાર થવાની મજા આવે. તો સવારના વાગ્યા છે 11, કામ મારું સ્ટાર્ટ થઈ ગયું છે રોજની જેમ. તો જમવાનું બને છે, આજે દાળ ભાત બનાવવાનું છે, કારણ કે મેં એકલી છે એટલે બીજું આસ્તા બનાવવાના દે રોટલી શાક, તો એટલે દાળ ભાત મૂકી દઉં. અને પછી બીજું પણ કામ છે ઘણું બધું. અને કાકા લોકો આવી ગયા છે તો એમને ચા નાસ્તો કરાવી દીધો છે અને મમ્મી તૈયાર થાય છે. હજુ તો લગભગ મમ્મી નાવા ગયા છે, કામમાંથી જ ઊંચા નહીં આવતા, તો મમ્મીને ટાઈમ બી નહીં મળતો કોઈ દિવસ. તો અત્યારે નાવે છે ને પપ્પાએ કીધું કે અડધા કલાકમાં રેડી થઈ જાવ એવું કીધું છે. તો મમ્મી પપ્પા નહીં એટલે મને આસ્થા હેરાન કરશે આજે. બાકી મમ્મી પપ્પા હોય ને તો આસ્થાને રમાડે એટલે મેં શાંતિથી કામ કરી દઉં. તો અત્યારે એની દીદી છે, આજે રવિવાર છે એટલે બધા છોકરા રમે છે માટીમાં. તો મેં કીધું કંઈ નહીં, માટીમાં રમવા દો અને પછી એને નવડાવીને ચોખ્ખી કરી દઈશ, તો એટલામાં તો મારું કામ પણ થઈ જશે. તો ચાલો હવે મમ્મીને સાડી પહેરે એટલે મેં પિન મારી આપું. તો ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. બપોરના 12:30 થઈ ગયા છે. આસ્થાને જસ્ટ અત્યારે મેં સુવડાવી છે ને આ બાજુ ખબર નહીં શું ધમાચકડી ચાલે છે. મિત્તુ ને બીજા બે ત્રણ છોકરા છે. અરે બાપરે, મધમાખી છો હમણાં સીધી ઘૂસી જ જતી. મિત્તુ અવાજ ના કરતી હમણાં આવતી ના, આસ્થા ઊંઘે છે. તો મારે ભાત બની ગયો છે, હવે દાળ વઘારવાનું બાકી છે. તો આસ્થા ઊંઘે તો વઘારી દઉં. અને ગાડી નહીં તો કેટલું મસ્ત ખુલ્લું લાગે છે, એક ખાટલો મૂકીને મસ્ત પછી શાંતિથી બેસીશ, પણ કામ પતશે એટલામાં તમારી આસ્થા રમી જાગશે. તો ચાલો હવે પહેલાં તમને એક વસ્તુ બતાવું છું.
મારા ઝાડુ જો આવું હાલત કરી આવે, તો સાફ કરીને મૂકવાનું છે, પણ ઘરનું કામ પતે તો ને. તો ગઈકાલે ગયા હતા ને મેરેજમાં, ત્યાં એવી હાલત કરીને આવ્યા છે. એ બાજુ ડુંગર સાઈડ ગયા હતા એટલે માટી હશે, લાલ કલરની માટી છે પાછી, એટલે બધી લાગી ગઈ છે, તો સાફ કરવાનું છે. તો ચાલો હવે મેં દાળ વઘાર દઉં ને પછી મળીએ આપણે. ફાઇનલી ગાઈસ, મારું જમવાનું બની ગયું છે અને હું ખાઉં છું જો મસાલેદાર કોઠું. તો એવી થાકી ગઈ છું ને મેં આરામથી કોઠું બનાવ્યું અને હવે એ લોકો ઉતરે ત્યાં સુધી કોઠું ખાવ, કેમ કે જીજાએ કીધું છે કે થોડી વાર પછી આવીએ જમવા એવું કીધું છે. 1:30 તો વાગી ગયા છે, પણ કામ કરે છે એટલે પછી મોડા ખાશે. તો ચાલો, તમારે પણ મસાલેદાર કોઠું ખાવું હોય તો આવી જાઓ. તો આસ્તા મારી ઊંઘે છે હજુ, એટલે હું બેઠી બેઠી ખાઈ લઉં કોઠું. એટલે થાકી છું ને આજે તો અહીંયા થાકી જાઉં છું. પગથિયામાં ચડ ઉતર ચડ ઉતર એ જ મારો દિવસ પતી જાય એમાં જ. હમ કાને જીન કાને જીન. હમ હમ તો ચાલો હવે કોઠું ખાઈ લઉં અને સાથે સાથે આરામ પણ કરી લઉં. તો ફાઇનલી ગઈસ, મને 2 વાગે આજે જમવાનો ટાઈમ મળી ગયો છે અને આસ્તા જાગી ગઈ હતી પણ પાછી ઊંઘી ગઈ છે, એટલે એટલી વાર હું જમી લઉં. અને મિતિક્ષા આગળ મોબાઈલ દેખે જ મન કે થોડી વાર પછી આપ મમ્મા એવું કીધું, એટલે મેં ખાઈ લઉં ને પછી એટલામાં તો આસ્થા રાણી મારી જાગશે, એટલે પછી બંનેને ખવડાવી દઈશ. આસ્થા પણ દાળ તો ખાઈ લે છે એટલે એને પણ ખવડાવી દઈશ. તો ચાલો હવે હું ખાઈ લઉં ને પછી મળીએ આપણે. હેલો આસ્થા, હાય કરો. જય માતાજી, જય માતાજી આસ્થા. તો ગાઈસ, આસ્થા મારી હમણાં જ જાગી છે તો બોલતી જ નહીં જુઓ, અને હજુ એને નાવાનું પણ બાકી છે. અને આસ્થા ના. ગાઈસ, 4 વાગી ગયા છે, આરામનો ટાઈમ એન્ડ હવે. અને પાછળ ચાલે છે સન્ડેની ધમાલ. છોકરા બધા રમે છે અને મારે એક ઢગલો વાસણ બાકી છે, પણ જો એક ઢગલો વાસણ પડ્યા છે. મેં એટલી થાકી ગઈ છું ને આજે. આસમાની ધમાલ ચાલે.
અમે ડોક્ટર ડોક્ટર રમે ખાટલા વાળા.
ના, કોઈ ખાટલો નહીં વાળતી હું.
ઓય, ડોક્ટર ડોક્ટર રમે મારે બધું જ છે.
અહીંયા પાથરી દો અને નીચે બેઠા બેઠા રમો.
ના, અમે તો આ ઓય ગાડી ઉપર મૂકી દે.
તો હવે ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. મોડા જઈમાં ને એટલે પછી બનાવો હવે શાંતિથી.
અમે 10 વાગે હવારે રમતા હતા.
મને દેખે છે કે હું કે છે, રમવા દે છે કે નહીં રમવા દેતી.
ગાડી જવાની.
તો કોઈ વાર મેં એમને રમવા નહીં દેતી, એટલું મગજ ખરાબ કરી દે ને, અવાજ એટલો કરે છે ને. ઓય, નીચે લેતા આવો હેરું, નીચે લઈ આવો. આ મિતુ, નીચે રમો, મારે કામ કરવાનું છે ત્યાં. ના, તો એક ફોઈ છે જે મને વાસણ ધોઈ આપવા આવે, તો મેં કીધું જાને મીતુ બોલાવો, તો એ તો નહીં જતી. એ કે કે અમે ધોઈ આપી દઈશું. આસ્તા કેવી ફરે જો, ગળામાં પાકીટ લટકાવ્યું ને ફરે છે. તો હજુ મમ્મી લોકો નહીં આવ્યા, તો એ લગભગ જ્યાં છોકરી જોવા જવાના ને ત્યાં પતાવીને પછી બાજુના ગામમાં લગ્ન પણ છે, એટલે એ બધું પતાવીને જ આવશે એવું મને લાગે છે. તો મમ્મી તો કહેતા હતા કે સાંજે જશો, સાંજનું છે 5 વાગ્યાનું, 5-6 વાગ્યાનું. તો મમ્મી કહેતા હતા કે તમને હું લઈ જઈશ એવું, પણ મેં તો ના તો પાડી છે કે અમે ના આવીએ. તો આસ્તાને પાણી જોઈએ છે. લે લે બચ્ચું લે, એમાં પીવાની છે. તો જો ડૉક્ટર ડૉક્ટર રમે છે.
સોપ નહીં, સાબુન.
એક પેશન્ટને જો સુવડાવી દીધું છે અને બે ડૉક્ટર છે, ખબર નહીં ઓપરેશન કરે છે કે ખબર નહીં શું કરે છે. તો મેં વિડીયો બનાવું તો ભાગી જાય છે છોકરા.
આ કાગળ અને મારો
મેં સ્કૂલમાં જતી હતી તારે તું હતી ને? હા ને, મેં આવતી હતી ભણાવવા તારે. કેવો માર પડતો હતો તારે? તો સ્કૂલમાં મેં જતી હતી ને ભણાવવા, તો જે કહું તે માનતા હતા ને હમણાં તો નહીં માનતા. હા, કે એમને માર પડતો હતો મારા હાથમાં. કે દિવ્યા, તને માર પડ્યો તો? નહીં પડ્યો? કોને માર પડતો હતો? આયુષ, મેહુલ અને પેલો લી હતો લી હતો મેહુલ પણ હેમાંશુ લી, હેમાંશુ.
ઓય હેમાંશુ.
ત્રણ છોકરા એવા હતા ને તે બહુ માર ખાતા હતા મારા હાથનું. એટલા હેરાન કરે, એટલા હેરાન કરે, મેં ભણાવું તો ભણે ના. હા,
આયુષ, હેમાંશુ, મેહુલ, રવિ અને મેહુલને તો મેં જબરી મારી.
ના, રવિ ને વર્ષા એ લોકો ડાયા હતા અને દિવ્યા ત્રણ, અને માહિર બી થોડો ડાયો હતો.
અરે આયુષ.
ખાલી હેમાંશુ, આયુષ લખવાનું નતો લખતો એટલે માર ખાધો.
જો બી નહીં લગતું.
હજુ બી એવો. તો ચાલો, હવે સ્કૂલમાં જતા હતા તે વાત યાદ આવી ગઈ હતી.
આયુષ, પછી છે ને હેમાંશુ અને પછી છે ને મેહુલ, માહિરને મેં જબરી મારતી હતી.
હમ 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 હમ. તો ચાલો, હવે ચા બનાવવા જઈએ. તો કેટલા મેં જતી હતી ને સ્કૂલમાં ત્યારે 9 છોકરા હતા, તો 9માંથી છે ને 3 જ એવા ડાયા હતા જે ભણવામાં ધ્યાન આપતા હતા. અને મને સ્કૂલમાં જાઉં ને તો ભણાવવાનો વધારે શોખ. આમ તેમ મસ્તી કરે ને તો મને બહુ ગુસ્સો આવે. તો જેટલી વાર સ્કૂલમાં હું હોઉં ને તો મેં આખો દિવસ એમને ભણાયા કરું ને એ લોકોને છે ને ભણવાનું બિલકુલ પણ ગમતું નહોતું. તો પછી આસ્થા આવીને એટલે મેં છોડી દીધું છે. હવે તો યુટ્યુબ ચાલુ કર્યું એટલે પછી સ્કૂલમાં નથી જવું. મજા આવતી હતી સ્કૂલમાં હું પણ થાકી જતી હતી હું. ઘરનું કામ કરવાનું, પાછી સ્કૂલમાં જવાનું, પાછું આવીને કરવાનું. અને ત્યારે તો મિત્તુ નાની હતી ને એટલે વાંધો નહોતો આવતો. હવે તો બબ્બે થઈ ગઈ એટલે એડજસ્ટ ના થાય. તો ચાલો, હવે વાતો નહીં કરતા. ને એ ફોઈને કોઈને કોઈ બહાર હોય ને તો બોલાવવા મોકલું. કોઈ મને વાસણ ધોઈ દે તો થોડુંક મને શાંતિ થઈ ગઈ. આમ તો કરી લઉં પણ નથી કરવું આજે મારે. આજે તો મેં ઉપર જ નહીં ગઈ જોવા શું કામ ચાલે શું નહીં. તો લગભગ સ્લેબ ભરવાની તૈયારી કરે છે એવું જ લાગે છે. મારે બોટલ મૂકવાના છે ફ્રીજમાં. ચાલો, પહેલાં પાણી ભરી દઉં, પછી ચા બનાવી દઉં, પછી મળીએ આપણે. ગાઈસ, ઉપર જે કાકા લોકો કામ કરે છે ને તે કામ કરતાં કરતાં એમાંથી એક કાકા પડી ગયા છે. તો અત્યારે હું હળદર ગરમ કરું છું. જીજા કહે છે કે થોડી ગરમ કરી આપ, તો હળદર મારી ગરમ થઈ ગઈ છે. હવે હું ઉપર આપી આવું. તો ધ્યાનથી કામ ના કરે તો એવું થાય. મેં હજુ જોયા નહીં કેટલું વાગ્યું છે કેટલું નહીં તે. તો ચાલો આપી આવું. ભગવાન કરે ઓછું વાગ્યું હોય તો સારું.
Tu ભાઈ પણ છે પણ મન કના પાલા હતું.
તો કાકાને પગમાં મોચ આવી ગઈ છે, છેક ઉપરથી પડ્યા છે. ઉપર એ કરે છે ને પ્લેટો, એના પરથી ડાયરેક્ટ નીચે પડ્યા. સારું, વધારે નહીં વાગ્યું. હા, અને આસ્તા મારી કબાટ ખોલીને ખબર નહીં શું મસાલાના ડબ્બા શોધતી ફરે છે. હા, તો ચાલો, ફોઈ આવ્યા છે મને વાસણ ધોઈ આપવા, તો એમને થોડા વાસણ છે રસોડામાં કાઢીને આપી દઉં.
મેં જાણું કે લાકડું પડ્યું તો હવે કાકા ઉપરથી પડી ગયા હતા. હે, એમાં નહીં બિસ્કિટ, નથી બિસ્કિટ. રાતના 8 વાગ્યા છે અને અમે ગયા હતા લગ્નમાં ને. આપણે ક્યાં ગયા હતા? ભૂમ ગયા હતા. આસ્થાના લીધે અમે ભૂમ ગયા હતા, તો આસ્થાને જવા જોઈએ ને, એટલે આજે અમે પણ ગયા હતા કે ને આસ્થા? અને આજે મોબાઈલ લઈ જવાનું જ હું ભૂલી ગઈ હતી. હા, જય માતાજી કર દે. જય માતાજી. જય. તો હા, હમણાં પડી જતી આસ્થા. તો અમે જમી તો આવ્યા છે, એટલે ઘરે ખાલી દાદી માટે બનાવ્યું હતું, એટલે દાદીને આપીને જ ગયા હતા અમે. અમે જસ્ટ અત્યારે આવ્યા છે, આવીને કપડાં ચેન્જ કર્યા, હવે બુટ્ટીને એવું કાઢવાનું છે. આસ્થાને ઊંઘ આવી છે ને, એટલે આસ્થા બહુ નાટક કરે. અને રાકેશ નહીં આવ્યા, એમની નાઈટ છે આજે એટલે. આસ્થા, આસ્થા, હાય તો કરો. હાય માસી. માસીને હાય કરતા. હાય માસી. આસ્થા વિચાર કરે મારી માસી ક્યાં દેખાય છે, અને આસ્થા સંતાઈ ગઈ છે. આસ્થા સંતાઈ ગઈ તો ઉતાવળ ઉતાવળમાં છે ને મોબાઈલ જ મારો રહી ગયો હતો, અને લગભગ આવ્યા અને પછી વિડીયો મેં પબ્લિશ કર્યો. તો આજે વિડીયો પણ મારો લેટ ગયો છે, બાકી મારે 7 વાગે વિડીયો પબ્લિશ થાય છે. ખબર નહીં આસ્થા કેમ સંતાઈ જાય છે. આસ્થા આસ્થા કુક થઈ જાય છે. હે, નહીં વાત કરવી? અહીંયા ચાલો, જય માતાજી બોલો બધાને. હા,
જય માતાજી.
કેમ છો બધા?
કેમ છે? અમે લગ્નમાં ગયા તો અહીંયા આઈસ્ક્રીમ બી હતી.
આઈસ્ક્રીમ નથી, ફ્રૂટ સલાડ હતું.
પણ એમાં ફ્રૂટ હતા જ નતા ને.
હતા ને, મારી અંદર તો હતા.
કયા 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 કયા?
એપલ, પછી બનાના.
પછી શીકુ, પછી
આસ્થા અકળાઈ છે હવે, મિત્તુ આવી ને મારા ખોડામાં એટલે. આસ્થાને જલન બહુ થાય. હા, મિતિક્ષા આવે ને મારી જોડે તો. હા ને, મારી ઢીંગી છે, મારી ઢીંગુડી છે.
મારા મમ્મા છે તારું ના.
હા ને, તું પાપાની ઢીંગુડી, આ મારી ઢીંગુડી. હા ને, નહીં? તો ચાલો ગાઈસ, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.